સમાચાર પાટણથી સામે આવ્યા છે. સુજનીપુર સૂર્યનગર નજીકથી ત્યજી દીધેલ હાલતમાં બાળકી મળી આવી. કપડામાં વીંટેલ હાલતમાં જીવિત બાળકી મળી આવી તેવું સામે આવ્યું છે. તો રોડ પરથી પસાર થતા ખેડૂતે રઝળતી હાલતમાં બાળકીને જોતા ઇમરજન્સી 108ની જાણ કરી હતી. ઇમરજન્સી 108 મારફતે બાળકીને પાટણ સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાઈ. બાળકીને ત્યજી દેનાર વ્યક્તિ સામે સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો છે. તો આ અંતર્ગત સુજનીપુર સૂર્યનગર નજીકની આ ઘટના સામે આવી છે. જીવિત બાળકી મળી આવી છે. કપડામાં વીંટેલી હાલતમાં બાળકી મળી આવી છે. તો ખેડૂતે રઝળતી હાલતમાં બાળકી જોતા 108નો સંપર્ક કર્યો અને આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
ખેતરમાં કામ કરતો, પેલી ગાય કાઢવા આવ્યો હતો તો રસ્તા પર જોયું તો કાપડની અંદર કંઈક બાળક જેવું દેખાયું મને.
હા હા હા.
એટલે મેં મારી બેનને બોલાવી અને મારા બેનને કીધું, તમે જુઓ શું છે, કે અંદર બાળક હતું.
એટલે બાળક રડતું હતું કે બેભાન હતું કે?
રડતું નતું, રડતું નતું, ખાલી એને પગ.
હા હા. એટલે અત્યારે લાઈવ છે ને પલ્સ ચાલુ છે?
હા હા.
ચાલુ છે.
આજે સવારે 7એક વાગ્યાના સુમારે અમારે સુજનીપુર રોડ છે, ત્યાં ક્રિષ્ના રો હાઉસના ગેટની સામે ભીલ ધીરજીભાઈ એમને ખેતર વાવેલું છે, ત્યાં સવારે ગાય કાઢવા ગયેલા હતા તો એમને એક બિનવારસી હાલતમાં બાળકી રોડની સાઈડમાં પડેલી જોઈ, તો એમને અમને બધાને જાણ કરી. અમે સ્થળ પર જઈ અને જોયું તો કોઈ બિનવારસી હાલતમાં બાળકીને મૂકીને ગયું હતું. એટલે અમે સૌપ્રથમ 108ને જાણ કરી. એ પછી અમે 181 હેલ્પલાઇન ઉપર સંપર્ક કર્યો અને એમને પણ મહિલા અને બાળ સુરક્ષા અધિકારી સાહેબ સાથે વાત કરાઈ અને 108ના કર્મચારીઓએ તાબડતોડ એમને હોસ્પિટલ એડમિટ કરી.